હનુમાન ચાલીસા વાંચતી વખતે આ સાત ભૂલો ભૂલશો નહીં, નહીં તો બરબાદી થઈ શકે છે. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે વધારે તળ લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, ખાસ કરીને મંગળવારે. હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. આને માટે કોઈ ખાસ નિયમ નથી, પણ કેટલીક નાની નાની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. માનવામાં આવે છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આટલું કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે ઘણી જ ઉદ્યોગો કરે છે. ખાસ ઉપાયો અજમાવીને માનવામાં આવે છે કે જો કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે, તો તે સમૃદ્ધિ, ધન અને સકારાત્મક ઉર્જા સાથે ભરપૂર થઈ જાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આસપાસ ચાળીસ ચોપાઈઓ છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે બધા નિયમોનું પાલન નથી કરતું, તો તેને પૂજાનું પૂરું ફળ મળતું નથી. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે બજરંગબલીના આશીર્વાદ તમારી ઉપર સદાય રહે રહે તો આ વિડીયોને એક લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂર લખજો. નંબર એક, ક્યારેય પણ મધ્યેથી કોઈ ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતાઓ મુજબ, જ્યારે કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો જાપ યોગ્ય રીતે કરે છે, ત્યારે એને ઘણો લાભ મળે છે. તેથી હનુમાન ચાલીસા વાંચવા જવું હોય તો એને એક સાથે ક્રમબદ્ધ રીતે વાંચીને જ ઊભા થવું. ક્યારેય પણ મધ્યેથી કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો. જે પણ પાઠ કરશો એને સાચા મનથી કરજો. જોઈએ નહીં, નહીં તો પાઠ કરવાથી ક્યારેય ફળ મળતું નથી. નંબર બે, શુદ્ધ તન અને મનથી પાઠ કરવો જોઈએ. માનવામાં આવે છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસા પાઠ કરો છો, તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન કરીને પાઠ કરવો જોઈએ. નંબર ત્રણ, જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ખોરાક કે દારૂ ન લો. આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધનો શિકાર બની શકો છો. હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, તેથી હંમેશા માંસ અને દારૂથી દૂર રહેવું જોઈએ, ત્યારે જ તમને પૂજાનો ફળ મળશે.
નંબર ચાર, કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરજો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી રહ્યા છો, તો ધ્યાન રાખજો કે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવજો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરજો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી રહ્યા છો તો કોઈનું અપમાન ન કરજો અને કોઈ માટે અપશબ્દો ન બોલજો. આ પાઠ કરવાથી ગરીબોને પણ ન સતાવજો, ગરીબોની મદદ કરવી જોઈએ. નંબર પાંચ, જો તમે વિવાહિત છો તો જીવનસાથીને છોડીને કોઈ બીજા સંબંધમાં ન જાવ. વિચારવું જોઈએ કે આવું કરનારાઓને ક્યારેય હનુમાન ચાલીસાનું શુભ ફળ મળતું નથી. કોઈ વિવાહિત પુરુષે પરાઈ સ્ત્રી સાથે સંબંધ રાખવો નહીં જોઈએ. જો કોઈ સ્ત્રી હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે, તો તેને પણ પોતાના પતિ સિવાય કોઈ બીજા પુરુષ સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈનો લગ્ન નથી થયો, તો તેને સાચે પરાઈ સ્ત્રીથી દૂર રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, તો તેને આ વાતનો ખાસ ધ્યાન રાખવો જોઈએ, ગરીબોને અને પ્રાણીઓને ન સતાવવું. જો તમે ઘરના સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો ભૂલથી પણ કોઈને નુકસાન ન પહોંચાડવું. પ્રાણી અને ગરીબોને સતાવવું નહીં. આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં હંમેશા દુઃખભરું વાતાવરણ રહે છે. નકારાત્મક ઉર્જા ભરાઈ જાય છે અને સુખ અને સમૃદ્ધિ તો દૂર જ જાય છે. નંબર સાત, કોઈ ખોટું કામ ન કરો અને ખોટું ન બોલો. જો તમે હનુમાન ચાલીસા પાઠતા હો, તો તમારે કોઈ પણ પ્રકારનું ગુનાહિત કામ નથી કરવું જોઈએ. કોઈ સાથે ઝઘડો કરવાથી પણ દૂર રહેવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે દુશ્મનાઈ અને દ્વેષ છે, તો તમને પૂજાનું ફળ ક્યારેય મળતું નથી. નંબર આઠ, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરશો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, ત્યારે ક્યારેય ઉતાવળ ન કરવી જોઈએ અને કોઈ શ્લોકનું ઉચ્ચારણ ખોટું ન કરવું. આ પાઠ હંમેશા ધૈર્યપૂર્વક કરવો જોઈએ. નંબર નવ, રામનું નામ લીધા વગર પાઠ શરૂ ન કરો. બધા જ લોકો જાણે છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે, તેથી ભગવાન રામનું નામ લીધા વગર હનુમાન ચાલીસાની શરૂઆત ન કરવી જોઈએ, નહીંતર તમે તેનો લાભ નહીં મેળવી શકો. નંબર દસ, તન અને મન સ્વચ્છ રાખો. હનુમાનજી અને તેમના ઈષ્ટ શ્રી રામજીના ચિત્રની સ્થાપના કરો, ત્યાર પછી તેમના સમક્ષ જલથી ભરેલું પાત્ર રાખો. ઓછામાં ઓછા ત્રણ વારથી લઈને એકસો આઠ વાર સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે શરીર અને મન બંને સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી છે. નંબર અગિયાર, મનમાં અયોગ્ય વિચારો ન લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કોઈપણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવા પ્રયાસ કરો.
હનુમાન ચાલીસાનો પાઠનો સમય દરરોજ એક જ રાખવો જોઈએ. ખાસ પરિસ્થિતિઓમાં મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ ચાલીસાનો પાઠ કરી શકાય છે. નંબર બાર, મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન. હનુમાન ચાલીસાનો પાઠ કરનારા લોકોએ મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન જરૂર કરવા જોઈએ. જો મંગળવાર કે શનિવારે હનુમાન મંદિરમાં જઈને તેમની સામે ઘીનું દીપક પ્રગટાવીને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મોટા મોટા કષ્ટ દૂર થાય છે. નંબર તેર, ક્યારેય ખોટી સંગતમાં નહીં રહો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, પણ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનતા હો, તો તમારું પતન નિશ્ચિત છે. આ માટે એવા લોકોથી દૂર જ રહેવું જોઈએ. નંબર ચૌદ, જ્યોતિષ મુજબ મંગળવારના દિવસે ત્રણ વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પટેલ કરો, તો સૌથી પહેલા એક પાત્રમાં જળ ભરીને રાખો, પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થાય ડોટ ડોટ જાય તો તે જળને ગ્રહણ કરો. આથી તમને લાભ તો મળશે જ, પણ હનુમાનજી પણ તમારી ઉપર પોતાની કૃપા કરશે. નંબર પંદર, સૂતકકાળમાં પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય ત્યારે ત્યાં સૂતકકાળ માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતકકાળ રહે છે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈપણ અન્ય દેવી દેવતાઓની પૂજા ન કરવી. આ દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરવો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગબલી જરૂરથી લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવીને ઓલ પર સેટ કરી દો દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત મળે. વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર.